હાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખજૂર ડ્રાય ફ્રૂટ લાડુ. લાડુ બનાવવા માટે ત્રણસો ગ્રામ ખજૂર લીધી છે. ખજૂરના ઠળિયા કાઢીને નાના નાના ટુકડા કરી લેવાના. ઘી, બે ચમચી કાપેલી બદામ, બે ચમચી જેટલા કાપેલા કાજુ, બે ચમચી કાપેલા પિસ્તા, બે ચમચી મગજતરીના બી, એક ચમચી ખસખસ, ચાર ચમચી કાપેલી કિસમિસ અને ચાર ચમચી જેટલું નારિયેળનું છીણ લીધું છે. સૌપ્રથમ કઢાઈ ગરમ કરીને એક ચમચી ઘી ઉમેરી દેશું. ઘી ઓગળી જાય પછી તેમાં કાજુ અને બદામ એડ કરી દેશું. તેને રોસ્ટ કરી લેશું. પછી તેમાં પિસ્તા અને કિસમિસ એડ કરી દેશું. તેને સારી રીતના મિક્સ કરી લેશું. પછી તેમાં મગજતરીના બી, ખસખસ અને નારિયેળનું છીણ એડ કરી દેશું. પછી તેને સારી રીતના મિક્સ કરી લેશું. બધું સારી રીતના રોસ્ટ થઈ ગયું છે ને તેને હવે એક થાળીમાં કાઢી લેશું. પછી તેમાં બે ચમચી ઘી ઉમેરીશું. ઘી ઓગળી જાય પછી તેમાં ખજૂર ઉમેરી દેશું. પછી તેને સારી રીતના હલાવીને મિક્સ કરી લેશું. ખજૂર સોફ્ટ થાય ત્યાં સુધી કૂક કરી લેશું. ખજૂર સોફ્ટ થઈ ગયો છે. પછી તેમાં ડ્રાયફ્રૂટ ઉમેરી દેશું. પછી બધું સારી રીતના મિક્સ કરી લેશું.
પછી તેને નીચે ઉતારીને એક થાળીમાં કાઢી લેશું. હાથેથી અડી શકાય એટલું ઠંડુ કરી લેશું. એમાંથી થોડું મિશ્રણ લઈને લાડુ વારી લેશું. આ જ રીતના બધા લાડુ વારી લેશું. તો તૈયાર છે આપણા ખજૂર ડ્રાયફ્રૂટ લાડુ.
જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવી દેજો. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. Thank you for watching.